કોંગ્રેસના આરોપો પર ભાજપે આપ્યો જવાબ. ભાજપે કોંગ્રેસના આરોપોને ગણાવ્યા પાયાવિહોણા. રાહુલ ગાંધી બાલિશ વાતો કરે છે તેવું યજ્ઞેશ દવેએ કહ્યું. વધુમાં તેમણે ઉમેર્યું કે અમિત ચાવડા તો સીઝન રાજકારણી છે, મતદાનના આંકડા ચેક કરવા જોઈએ. જે બેઠક ભાજપ જીત્યું છે ત્યાં ચેક કરો, મતદાર યાદીમાં સતત સુધાર થતા રહેતા હોય છે.
અમિત ચાવડા જો એવું કહેતા હોય કે ડબલ મતદારો છે કે બે મતદારો છે, પણ બે મતદારો હોવા અને બે વખત મતદાન થવું એ બંનેમાં ઘણો મોટો ફરક છે. ઘણી વખત કોઈ વ્યક્તિએ પોતાનું નામ રદ ન કરાવ્યું હોય અને બીજી જગ્યાએ દાખલ કરાવી દીધું હોય, એનું મકાન બદલાયું હોય તો પણ એ વ્યક્તિ મતદાન તો એક જ વખત કરી શકે છે. ભૂતકાળના મતદાનો પણ ચેક કરવા જોઈએ એમણે કે જે મતદાનો થયેલા છે એ મતદાનની ટકાવારી અને મતદાનો થયા હોય એ બે બંને વ્યક્તિ, એક વ્યક્તિના નામ બે વખત હોય તો બંને જગ્યાએ મતદાન થયું છે કે નહીં એ પણ ચેક કરવું જોઈએ. પૂરેપૂરો ટેકનિકલ પુરાવો ચેક કર્યા બાદ આક્ષેપ કરાય ચૂંટણી પંચ પર, એ એમને ભાન હોવું જોઈએ. બરાબર છે. રાહુલ ગાંધીને તો નથી, કારણ કે બાલિશ વાતો કરવા માટે ટેવાયેલા છે, પરંતુ અમિત ચાવડા તો એક સિઝન રાજકારણી છે. એમણે આ પ્રમાણેની જે વાતો છે કે આ પ્રમાણેની આક્ષેપો છે એનાથી દૂર રહેવું.